સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ત્રણ સાત બે હજાર પચીસ અને ગુરુવાર, અષાઢ સુદ આઠમ તિથિ છે. આજની આઠમને દૂર્ગાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે, પરશુરામ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસને ભીમાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે અષાઢી નવરાત્ર જે છે એના આઠમ છે. આજે માના દર્શન માટે ખાસ જજો. આજે માતાજીને મધ અને ગોળ અને જમરૂખ અર્પણ કરવું જોઈએ. આજના દિવસે માતાજીને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ, પીળા વસ્ત્ર પહેરાવવા જોઈએ માતાજીને, એનાથી માતાજી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે આઠમ છે, ગુરુવાર છે. આઠમ છે તે દેવીની નથી, આઠમ શિવની છે. એટલે આજે ભગવાન શંકરને પીળી વસ્તુ ચડાવવાનું બહુ મહત્વ હોય છે. ચંદનનું પાણી, કેસરનું પાણી, અત્તરનું પાણી, તે સાથે સાથે ગોળનું પાણી પણ ચડાવવું અને તરોપાનું પાણી, એટલે કે જે નારિયેળ હોય છે એનું જે પાણી બહારથી જ લઈ આવવાનું, નારિયેળ મંદિરમાં નહીં ફોડવાનું, બહારથી ફોડીને લઈ આવવાનું અને તેનો અભિષેક કરવો. આટલી વસ્તુથી ભગવાન શંકરનો અભિષેક કરવો અથવા આ વસ્તુ અર્પણ કરવાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થશે અને દેવીની પણ કૃપા પ્રાપ્તિ પ્રાપ્ત થશે. તો ચોક્કસ કરજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આ આઠમ તિથિ આજે બપોરે એક ને એકાવન મિનિટે પૂર્ણ થઈ, આજે બપોરે બે ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને બપોરે બે ને સાત મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની નોમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. આ બધી વસ્તુ જે તમને ચડાવવા કીધી ને એ હસ્ત નક્ષત્રના કારણે કીધું છે, કારણ કે હસ્ત નક્ષત્ર માતાજીનું ગણવામાં આવે છે. માતાજીને ખૂબ પ્રિય છે. અનુરાધા નક્ષત્ર છે, હસ્ત નક્ષત્ર છે, એ દેવીને પ્રિય નક્ષત્ર છે. તો આ દિવસે આ ચઢાવવાથી બહુ ફાયદો થતો હોય છે. આજે આ હસ્ત નક્ષત્ર બપોરે એક ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્રા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. આ પરિધ યોગ આજે સાંજે છ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે બપોરે બે ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ ચોથી તારીખે મળસ્કે ત્રણ ને વીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ તિથિ નક્ષત્ર યોગ કરણમાં જેનો જન્મ છે એની પૂજા કરેલો જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે કોઈ પણ કાર્ય કરવા જવાનું હોય કે આજથી તમારો નવ વર્ષનો પ્રારંભ થઈ રહ્યો છે, તો આપણી ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈ આજનું શુકન કરીને નીકળો, સારામાં સારી સફળતા મળશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એ કાર્ય કરતા પહેલાં આજનું શુકન ચોક્કસ કરી લો. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, યા આજે કોઈ ઓપરેશન હોય, યા કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આમ તો તમે કોઈ કાર્ય કરવા જતા હોય કે ન જતા હોય, પણ આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા પહેલાં ઘરેથી નીકળતી વખતે આટલું કરીને નીકળવું. આજે ગુરુવાર છે તો ગુરુને વંદન કરીને નીકળો, પૂજાના સ્થાનમાં પગે લાગો. કોઈ ગુરુ ન બનાવ્યા હોય તો સર્વપ્રથમ ગુરુ માતા પિતા છે, માતા પિતાને પગે લાગીને નીકળો. અને અમે અત્યારે ગુરુ મહિનો ચાલે છે, ગુરુનો મહિનો છે આ, એટલે ગુરુને ખાસ આજે વંદન કરવા જવું છે. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ મહત્વ છે. તો Ashadh Mash છે, ગુરુ પૂર્ણિમા આવી રહી છે, ગુરુનો મહિનો કહેવામાં આવે છે આખો અષાઢ મહિનો. એની અંદર તમે બ્રાહ્મણોને ભોજન કરો, કારણ કે બ્રાહ્મણ સર્વ સર્વત્ર ગુરુ ગણવામાં આવે છે. બ્રાહ્મણ એક એવો ગુરુ છે કે જેને કોઈને ગુરુ ન બનાવ્યા, એના ગુરુ કોણ છે? બ્રાહ્મણ છે. તે બ્રાહ્મણને ભોજન કરાવવાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા પહેલા આજનો સમય પણ જોઈને પછી કાર્ય કરવું જોઈએ. તો આજે સવારે જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તે જ રીતે આજે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી લો, કોઈ પણ વેચાણ કરી દો. આજના દિવસે કરેલા કાર્યમાં હંમેશા માટે જીત જ પ્રાપ્ત થતી હોય છે, વિજય જ મળતો હોય છે. એટલે જે તમે ભૂતકાળમાં ભૂતકાળમાં તમે કોઈ કાર્ય કર્યું હોય અને એમાં સફળતા ન મળી હોય તો તેના માટે ફરી પાછો જે પ્રયાસ કરવામાં આવે તો ચોક્કસ વિજય મળવાની શક્યતા વધી જાય છે. કોર્ટ કેસ થયા હોય ને હારી ગયા હોય તો એમાં પણ આપણે તમે શરૂઆત કરો તો સફળતા મળી શકે છે, એવી શક્યતા ઘણી બધી છે. આજના દિવસે કોઈ નવું વાહન લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે. મોટું યંત્ર લીધું હોય એને પ્રથમવાર ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે. જે લોકો રમતગમતમાં ભાગ લેતા હોય, ઇલેક્શનમાં ભાગ લેતા હોય છે, એ લોકોએ આજના દિવસે કોઈ પણ આધાર કાર્ડ યા પોતે જે ફોર્મ અંદર એડ કરવાનું હોય તેની પર સાઇન કરી દો તો ભવિષ્યમાં એનું સારું સફળતા મળવાનો યોગ વધી જશે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓ માટે શ્રેષ્ઠ છે. કન્યા જોવા જવાનું થઈ શકે છે. પ્રવાસમાં પણ સારી સફળતા મળે છે. એટલે જે લોકોને બહુ જ ઉઘરાણી લેવાની નીકળી હોય બહારથી, એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને સામેવાળી વ્યક્તિ કંઈક ને કંઈક રીતે કોઈને કોઈ પ્રકારની રીતે વ્યવસ્થા કરી અને પૈસા આપી શકે છે. આવું બધું જે ફળ છે એ આજે તમને બપોરે એક ને એકાવન મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે બપોરે એક ને એકાવન મિનિટથી લઈ આવતીકાલે સાંજે ચાર ને પચાસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જશે. એમાં તમારું કોઈ ખોવાઈ ગયું, ચોરાઈ ગયું, અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે જે કાર્ય કરો છો એ વારે ઘડીએ કરવાનો પ્રસંગ આવી શકે છે. એટલે આજના દિવસે તમે કંઈ ખરીદી કરો તો પાછી બીજી ખરીદી કરવાનો યોગ ઊભો થાય. આજના દિવસે કંઈ વેચાણ કરો તો કંઈ વેચાણ કરવાનો યોગ ઊભો થઈ શકે. આજના દિવસે લગ્ન કરે છે તો પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થઈ શકે. એટલે આજના દિવસે લગ્ન ન કરાય. આજના દિવસે એ જે કરો ને તેનું સુખ લાંબો સમય સુધી નહીં ટકી શકે, એટલા માટે આજના દિવસે ના છે. આજના દિવસે વેચાણ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. વેપારી લોકો માટે આજે ખરીદી કરવા માટે શ્રેષ્ઠ અને વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે કોઈ પણ પિકનિકનું આયોજન કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. બહાર ફરવા જાઓ છો મિત્રો વર્ગ સાથે કે પરિવાર સાથે, ઘણો સારો દિવસ છે, ઘણો સારો આનંદ પ્રાપ્ત કરી શકો છો. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવાથી પ્રેમમાં તિરાડ પડે, વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ વચ્ચે કુટુંબ પરિવારની અંદર બધાની સાથે એકબીજાને મનદુખ થઈ જાય, આ કપડાં પ્રત્યે પણ તમને અણગમો આવી જાય છે. એટલે આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો, ઘરમાં કંકાસ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. આવું બધું જે ફળ છે આજે બપોરે એક ને એકાવનથી લઈ આવતીકાલે સાંજે ચાર ને પચાસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. આજે માતાજીના દર્શન કરવા જવાનું ચૂકશો નહીં. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભ શુક્લ પક્ષ અષ્ટમ્યાયામ અંતર્ગત નવમ્યાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.